નમસ્કાર, સમાચારોમાં આગળ વાત કરીએ વડોદરા જિલ્લાની, તો વડોદરા જિલ્લામાં સૌ પ્રથમ મહિલા યોદ્ધા દ્વારા સંચાલિત આટા ચક્કી ફ્લોર મિલ શરૂ કરવામાં આવી છે. એક્શનએડ સંસ્થા મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી વડોદરા જિલ્લાના ત્રણ તાલુકામાં આદિવાસી સમુદાયના વિકાસ માટે કાર્યરત છે, જેમાં મુખ્યત્વે સમુદાયની મહિલાઓ અને યુવાઓ સરકારી યોજનાઓ અને કાર્યક્રમોથી જાગૃત થાય અને યોજનાઓ સુધી એમની પહોંચ બને ત્યારે આર્થિક ઉપાર્જન કરી શકે તે માટે તાલીમ અને કામ શરૂ કરવા માટે ઇનપુટ સપોર્ટ કરી એમને આર્થિક રીતે પગભર કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે પ્રોજેક્ટના ભાગરૂપે ડભોઈ તાલુકાના તરસાણા ગામમાં લક્ષ્મી સ્વસહાય જૂથ બનાવવામાં આવ્યું છે, જેઓ નિયમિત બચત કરે છે. સાથે સાથે સંસ્થા દ્વારા તેમને સરકારની વિવિધ યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવી છે. એક્શનએડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી સ્વર્ગીય સહાય જૂથથી પાંચ મહિલાઓએ તરસાણા ગામમાં એક ફ્લોર મિલનું ઉદ્ઘાટન ચૌદ સપ્ટેમ્બરને ગુરુવારના રોજ તરસાણા ગામે કરવામાં આવ્યું હતું, જેમાં નેશનલ રૂરલ લાઇવહુડ મિશનના મેનેજર, ગામના માજી સરપંચ, મુકુલ માધવ ફાઉન્ડેશનમાંથી નિતુલભાઈ બારોટ, એક્શનએડ સંસ્થામાંથી સુશીલાબેન અને અન્ય આગેવાનો ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી કુલ સો લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લામાં મહિલાઓ સંચાલિત ફ્લોર મિલ શરૂ કરવાનો આ પ્રથમ પ્રયાસ છે. તેમના આ અનોખા પ્રયાસને પ્રોત્સાહિત કરી તે સારી રીતે આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે તેવી સૌ વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના તરસાણા ગામ મુકામે એકતા ફ્લોર મિલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે વડોદરા જિલ્લામાં એક સૌથી અનોખી પહેલ છે, જે મહિલાઓ દ્વારા એક આટા ચક્કીનું ઉદ્ઘાટન થયું છે. એક એક અનોખી પહેલ છે, જે એક્શનએડ સંસ્થા અને મુકુલ માધવ ફાઉન્ડેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે છે. તરસાણા ગામમાં જે આદિવાસી સમુદાયની ગરીબ મહિલાઓ છે, એમને આ એક ફ્લોર મિલ ચાલુ કરવા માટે આ સંસ્થાઓએ સહયોગ કર્યો છે અને બહેનો મળીને આ ચક્કી ચલાવશે. આજુબાજુના ગામોમાં ચક્કી ન હોવાથી લોકોને છેક ડભોઈ સુધી આવવું પડે છે, તો એ ગામોમાં આ ચક્કીમાં બહેનો જાય અને આટા દળાવે, જેનાથી બહેનો આર્થિક રીતે પગભર થઈ શકે, એના માટેની આ એક પહેલ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. સંસ્થા વડોદરા જિલ્લાના ત્રણ તાલુકામાં કામ કરે છે અને એ જેમાં ડભોઈ, શિનોર અને વાઘોડિયા તાલુકામાં જે ખાસ કરીને ગરીબ સમાજો છે, એ ગરીબ સમાજોને સરકારી યોજનાઓથી જાગૃત કરવા, એમની ક્ષમતાવર્ધન કરવી અને એમને આર્થિક રીતે પગભર કરવા માટેના એમને સાધનો આપવા, એમને તૈયાર કરવાનું કામ સંસ્થા દ્વારા કરવામાં આવે છે.